આજરોજ આમ આદમી પાર્ટીના અશોક ઓઝા અને અન્ય કાર્યકર્તાઓ દ્વારા પુલવામા થયેલા એટેકના મૃત્યુ પામેલા શહીદ સૈનિકોને કેન્ડલ લગાડી ડેરીડેન સર્કલ પાસે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે 14 ફેબ્રુઆરી એટલે શું? બરાબર આજથી 5 વર્ષ પહેલાં આજના જ દિવસે પુલવામા એટેક થયેલ અને તેમાં 40 ભારતીય સૈનિકો શહીદ થયા. તેમની વીરગતિના સન્માનમાં તેમના પરિવારને આશ્વાસન આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આમ આદમી પાર્ટી દ્વારા વડોદરાના તમામ પ્રદેશ પદાધિકારી, શહેર પદાધિકારી તથા તમામ કાર્યકરોએ તમામ શહીદ સૈનિકોને મીણબત્તી પ્રગટાવી, ફૂલ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
14મી ફેબ્રુઆરી 2019ના રોજ જે આત્મઘાતી હુમલો આપણા સૈનિકો પર પુલવામામાં થયો હતો, તેને લઈ આજે 5 વર્ષ પછી પણ અમે આમ આદમી પાર્ટીના કાર્યકરો તથા પદાધિકારીઓ તેમને શ્રદ્ધાંજલિ આપવા આજે અહીંયા એકત્રિત થયા છીએ અને તેમની આત્માને ભગવાન શાંતિ આપે અને તેમના બાળકોને આગળ વધારે, તેમના પરિવારના દુઃખ હરે તેવી પ્રાર્થના કરી અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એ લોકો જે લોકો બી શહીદ થયા છે તેમના બાળકોને આગળ વધારે. આજ અમારી શુભકામના છે.
કઈ આગળ કરવામાં આવે છે?
આ ડેરીડેન સર્કલ ઉપર આજે અમે એકત્રિત થઈ અને સરદાર પટેલના સ્ટેચ્યુ આગળ શ્રદ્ધાંજલિ કેન્ડલ માર્ચ કરી, કેન્ડલ સળગાવી અને તેમને શ્રદ્ધાંજલિ ફૂલો અર્પણ કરી છે.
તમારું નામ?
અશોક ઓઝા, આમ આદમી પાર્ટી, વડોદરા શહેર પ્રમુખ.